લોહાણા સમાજની દીકરીએ કર્યા મોમેડિયન મુસલમાન સાથે લગ્ન. શું આ એક લોહાણા હિન્દુ સમાજની દીકરી થઈને શું પરિવર્તન એટલે કે મોમેડિયન મુસલમાન સાથે લગ્ન કરે છે? સુનો અને સાંભળો આખું કોલ રેકોર્ડિંગ. કોણ બોલે છે બેન?
હા, આપને કોનું કામ છે?
ડૉક્ટર ગિરીશ બોલું છું.
ક્યાંથી?
પૂનાથી, ગીર સોમનાથથી, જુનાગઢથી.
હા હા.
હવે આ એક પોસ્ટ આવી છે અમારી પાસે હિન્દુ પ્રમાણ તમારી છે?
હા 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 હા.
હા. એટલે દીકરી બોલે છે કે એના મમ્મી બોલે છે?
હું દીકરીના મમ્મી બોલું છું.
અચ્છા અચ્છા, દીકરી છે.
હા, બધાય હાજર છે, દીકરી, એના પપ્પા, હું, બધાય બેઠા.
અચ્છા, દીકરીને આપો.
હા, આ મારી બાજુ બેઠી જ છે, બોલો.
તમે આપો ને એને, જે ડૉક્ટર વાત કરું છું.
હલો.
હા, જય જલારામ બેટા.
હા, જય જલારામ.
ડૉક્ટર ગિરીશ ઠક્કર બોલું છું ગીર સોમનાથથી, ઉના.
હા સર.
હવે બેટા, તારી એક પોસ્ટ છે, આ સારું છે કે પછી કન્યાધરમાં આ શું છે?
સર, એમાં એવું છે કે બહુ સમજી વિચારીને મમ્મી પપ્પાને પૂછ્યું.
એમ નહીં, આજે આજે તું સમને વિચારીને તો કારું જ વિચારે છે, તું તું પાછળ નથી જોતી, ઠીક છે? આનો સમાજમાં કે છો કવડો વિરોધ થશે, એના સમાજમાં કવડો વિરોધ થશે એ તને ખબર છે?
હા સર, સાચી વાત છે, પણ કેવું છે કે બહુ વર્ષો વિચાર્યું પછી.
હમ. પણ આજે તે તમે તમારી તમારી જ રીતે વિચારી લો, અન્ય સમાજમાં હોય તો ઠીક છે, પણ આ તો એક નેગેટિવ મોમેડિયન મુસલમાન જ છે, ઠીક છે? તા કે તારે જે સગાવાલા હશે, તારી પાસે આવ્યા હોય, તારે બેન આવ્યા હોય, તો એને ક્યાં પરણાવીશ? તારે ભાઈ બહેન વિરોધ તો થવાનો જ છે બેટા. હિન્દુ મહાસભામાં વિરોધ થશે, આપણા સમાજમાં વિરોધ થશે.
લગ્ન થઈ ગયા છે સર.
હં.
મારા ભાઈ બહેનો ના તો લગ્ન થઈ.
હા, પણ એટલે જ હું કહું છું ને, તો એટલે તો આવું વિચારી શક ને, આનું થઈ ગયું છે એટલે જ તું આવું વિચારી શકે છે ને. અને જે થઈ ગયા છે એને સાંભળવાનું તો રહેશે જ ને, સો સો ટકા.
હા સર, સાચી વાત છે.
હમ હમ. પણ વિરોધની વાત નથી બેટા, પણ.